એક જાન્યુઆરીથી લઈને પીએમ કિસાન યોજના માટે ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવાનું જે ખેતીવાડી અધિકારીએ તમામ ગુજરાતના ખેડૂતોને જણાવેલું છે. અત્યારે ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી ચાલી રહી છે અને ખાસ તો જે ફાર્મર રજિસ્ટ્રીની વેબસાઇટ છે એ પણ સર્વર ડાઉન હોય અને કામગીરી થતી ના હોય તેવું જોવા મળતું હોય છે. તો ખાસ તો એ વિશે પણ સરકાર માટે સવાલ ઊભો કરી રહ્યો છે. અને એમાં પણ પહેલી તારીખથી આ ફાર્મર રજિસ્ટ્રીનો જે નવો કાયદો આવ્યો એ ખેડૂતો માટે પણ એક બહુ કપરું અને વિકટ પરિસ્થિતિ ઊભી થશે, કારણ કે અત્યારે આ કાયદો આવ્યો અને ભવિષ્યમાં જે નવી તમામ જે સરકારી યોજના હોય એ બધામાં ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવામાં આવશે, એવું થવાનું જ છે મિત્રો. તો ખાસ ફાર્મર રજિસ્ટ્રી કરવા માટે ખેડૂતોને પણ આહવાન કરું છું. અને વેબસાઇટ સરકારની પણ હેંગ થાય છે અને એ પણ એક સરકાર માટે ચિંતાજનક વિષય કહેવાય, કારણ કે આ સરકારી વેબસાઇટ હેંગ થવી જ ના જોઈએ. અને ખેડૂતો અહીં કામગીરી કરવા ગયા હોય અને વેબસાઇટ હેંગ થાય અને ખાલી હાથે પાછું જવું પડે, વળી બીજે દિવસે જવાનું, ખેડૂતોનો કેટલો સમય બગડતો હોય છે. તો સરકારે પણ આ વિશે વિચારવું જોઈએ અને સારી કંપનીને ને સારું એવું સર્વર સાથે અને સારી વેબસાઇટ ડેવલપ કરવી જોઈએ કે નહીં મન ફાવે એવી જે એજન્સીને કોન્ટ્રાક્ટ ન આપી દેવો જોઈએ. સરકારે સારી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવો જોઈએ કે વેબસાઇટ હેંગ થાય જ નહીં અને ખેડૂતોનો આવો સમય બગડે છે એ સમય બગડવો જ ના જોઈએ. નમસ્કાર.